Chotaudepur જિલ્લા પોલીસ વડા દ્વારા વિજયાદશમી પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર પોલીસ હેડક્વાર્ટર ખુટાલિયા ખાતે વિજયાદશમીના પર્વને અનુલક્ષી અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ દળમાં ઉપયોગી એવા શસ્ત્રોને ગોઠવી અને જિલ્લા પોલીસ વડા દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ તથા પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. પોલીસ હેડક્વાર્ટરમાં વિજયાદશમીના પર્વને અનુલક્ષી અને પ્રતિવર્ષની પરંપરા અનુસાર પોલીસ વિભાગમાં ઉપયોગમાં લેવાતા હોય તેવા જુદા જુદા શસ્ત્રોને ગોઠવવામાં આવ્યા હતા અને તેની પૂજા વિધિ કરવામાં આવી હતી. વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજનની પરંપરા અનુસાર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસ કર્મીઓના સહાયક એવા શસ્ત્રોનું વિશેષ સન્માન કરવામાં આવે છે. આ પ્રસંગે પોલીસ અધિકારીઓએ વિજયાદશમી પર્વની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. ફૈઝાન ખત્રી, છોટાઉદેપુર.